સિહોર તાલુકા પંચાયત ખાતે અદ્યતન સુવિધાઓ સાથે અંદાજે 5 કરોડના ખર્ચના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
કક્ષ દીપ જ્યોતિર્મોસ્તુતે કર્મ શાંતિ પૃથિવી શાંતિરાપ શાંતિરોષધયઃ શાંતિર વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવ કુલદેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, વાસ્તુ દેવતાભ્યો નમઃ, વાણી નમઃ, સચિપુંદ્રાભ્યામ નમઃ. કાર્ય અર્થ સિદ્ધયે ભગવાને કે ભૂમિ નમઃ. વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુઃ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞ જંબુદ્વીપે આર્યાવર્તાંગ સમાસે વિક્રમ સંવત 2000 મમ સહ કુટુંબસ્ય સહ પરિવારસ્ય તથા ચ સર્વ પૂજન આરાધન કર્મ અહમ કરિષ્યામિ. હસ્તે ગંધાક્ષં કૃત્વા સૂર્યં ધ્યાયેત પૂજયેત. ઓમ આકૃષ્ણે નરદસા વર્તમાન આતમુસાંગરમ ભૂમિશુદ્ધ પ્રાથમિક કોટી નમસ્કાર સમર્પયામિ. રમ્યમ સુશોભનમ દિવ્યમ સર્વસર્વસ્વમ આસનમ. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી સ્નાનાર્થમ ભૂમિ શુદ્ધોદક સ્નાનાંતે બધા વારા પરથી નમો સનંદાય સહસ્રમૂર્તયે સહસ્રપાદા શિશિરોર્બાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યોગદાનમાં શુભમુહૂર્તમ શુભ કાર્યમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. ઓમ સસેના ઇન્દ્રરથસવા સસેના પૂષા વિશ્વવેદ્વાः સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. શુભમુહૂર્તમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. બોલો કુલદેવી માત કી જય, ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.
કાળુભાઈ ભવનનું, તાલુકા પંચાયત ભવનનું આજે ભૂમિપૂજન તથા ખાતમુહૂર્ત થવા જઈ રહ્યા. પ્રમુખ શ્રી રૈયાબેન મુલજીભાઈ મિયાણીનું પુષ્પગુચ્છથી સ્વાગત તાલુકા કે તેઓ રૈયાબેન મુલજીભાઈ મિયાણી જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે.
તાલુકા પંચાયતનું પુષ્પગુચ્છથી સ્વાગત તાલુકા. ખૂબ ખૂબ આભાર. જિલ્લા વિકાસ અધિકારી શ્રી અનુલ ચૌધરી સાહેબનું
Thank you.
પૂર્વ ધારાસભ્ય શ્રી ખૂબ ખૂબ સ્વાગત સુરેશભાઈ કરશે. ત્યારબાદ માનસંગભાઈ નકુમનું પુષ્પગુચ્છથી સ્વાગત દિનેશભાઈ ખાંભલિયા કરશે. ઓકે, ત્યારબાદ ઉપસ્થિત તો પ્રવીણભાઈ ચૌહાણને વિનંતી કરું.
બિલ્ડિંગના નવા ભવનના ઉદ્ઘાટન પ્રસંગે આપની વચ્ચે ઉપસ્થિત પાલીતાણાના ધારાસભ્યશ્રી આદરણીય ભીખાભાઈ બારૈયા સાહેબ તેમજ જિલ્લા ભાજપાના પ્રમુખશ્રી અમારા માર્ગદર્શક આદરણીય દિગ્વિજયસિંહ ગોહિલ તેમજ આપના ભાવનગર જિલ્લા પંચાયતના ડીડીઓ શ્રી તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રૈયામાળી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી લીલાબેન, આપના પ્રાંત અધિકારી શ્રી બેન અને શાહ સાહેબ તેમજ જિલ્લા ભાજપાના પૂર્વ અધ્યક્ષ અને અમારા સૌના વડીલ મુરબ્બી.
પંચાયતના અધ્યક્ષ આ બેનશ્રી, આ વિસ્તારના લોકપ્રિય અને સતત લોકોની વચ્ચે રહેતા એવા આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય, મને આનંદ છે કે આજ એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે એવા કેશુભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, મારા ખાસ મિત્ર અને આ જિલ્લાના સમોહર્તા કરતા અને સતત આ જિલ્લાનો વિકાસ થાય એવી ચિંતા કરતા ડીડીઓ ચૌધરી સાહેબ, આજનો દિવસ આપણી માટે ખૂબ આનંદનો દિવસ કહેવાય છે. રાજ્ય સરકાર દ્વારા બધી જ તાલુકા પંચાયત નવી બને એમના ભાગરૂપે ગઈકાલે ભીખાભાઈના જ મત વિસ્તારમાં આદરણીય મનસુખભાઈ માંડવિયા દ્વારા પાલીતાણા ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજ બીજા જ દિવસે તાલુકા પંચાયત કચેરી કેવી હતી, ડેપ્યુટી કલેક્ટરની કચેરી કેવી હતી, ત્યારે જન સુવિધા માટે રાજ્ય સરકાર દ્વારા ખૂબ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય એમનું ભગીરથ કાર્ય સમગ્ર ગુજરાતની અંદર થઈ રહ્યું છે. એમના એક ભાગરૂપે આજે અહીંયા પણ તાલુકા પંચાયત નવી બને એનું આપણા મુખ્યમંત્રી શ્રીએ તો એની કેબિનેટની અંદર પણ ગુણવત્તાસભર કામ થાય ત્યારે અહીંયા બેઠેલા જવાબદાર અધિકારીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રીઓ અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓને વિનંતી છે કે આ બિલ્ડિંગની અંદર પણ ગુણવત્તાસભર કામ થાય અને આપણી સમય મર્યાદાની અંદર કામ પૂરું થાય એની દેખરેખ આપણે સૌએ રાખવાની છે. ઉપસ્થિત રહે આવો આપણે પ્રયાસ કરીશું. બિલ્ડિંગની અંદર ખૂબ સારી સુવિધાઓ આપવામાં આવી છે. આપણામાં એક સિસ્ટમ છે, મેં જોઈ છે, ખાસ કરીને ચૂંટાયેલા લોકોને કહું છું કે કામ નબળું થઈ ગયું ને એને 3 મહિના થઈને પછી આવે કામ નબળું થયું. અરે તેથી બનાવતા હતા તેથી આપણી હાજરી ક્યાં હતી?
ના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત આપણા યુવાન અને સક્રિય એવા જિલ્લાના પ્રમુખ આદરણીય દિગ્વિજયસિંહ, આપણા લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ભીખાભાઈ, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ લીલીબેન, આપણા ડીડીઓ શ્રી ચૌધરી સાહેબ, આપણા પ્રાંત સાહેબ બેન શ્રી અને આપણા સૌના વડીલ કે જેણે આખી જિંદગી ભાજપના જનસંઘ માટે જ કામ કર્યું છે એવા આદરણીય ચિત્રદાદા ભાઈ શ્રી પરસોત્તમભાઈના પ્રતિનિધિ તરીકે પધારેલા ભાઈ, મંચસ્થ તમામ નો રહે એના ભાગરૂપે આપણે 5 કરોડના ખર્ચે આ મકાન બનવાનું છે અને અદ્યતન સુવિધાનું વાળું આ મકાન બનવાનું છે આ, કારણ કે તાલુકા પંચાયત છે એ આપણું વિકાસનું માધ્યમ છે, વિકાસની કેડી કંડારવાનું આપણું તમામ યોજનાઓ નાની મોટી હોય એ તાલુકા પંચાયત દ્વારા જ તે ગામડા સુધી પહોંચતી હોય છે. પણ આપણે બધાએ ભીખુભાઈ કીધું એમ ગુણવત્તાવાળું બિલ્ડિંગ બને.
રાણા સાહેબ તથા અન્ય રિટાયર્ડ કર્મચારીઓ ડીડીઓ સાહેબનું સન્માન કરવા ઈચ્છે છે. તો સિહોર તાલુકા પંચાયતના રિટાયર્ડ કર્મચારીઓ જે હોય, છાપરાજભાઈ છે, મહેતાભાઈ છે, ડીપી પરમાર, ડીપી.
માન્ય ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારિયા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી કેશુભાઈ રકાણી સાહેબ, એસડીએમ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના કમિટીના ચેરમેનશ્રીઓ, જિલ્લા પંચાયતના કમિટીના ચેરમેનશ્રીઓ. સૌથી પહેલાં તો આપણે જે આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરી રહ્યા છે, તો એક થોડુંક એક વાત શેર કરવા માગું છું કે જ્યારે મેં જોઈન કર્યું અહીં ફેબ્રુઆરીમાં, તો સૌથી પહેલી જો મારા પાસે એમએલએ સાહેબનું ફોન આવ્યું તો પાલીતાણા અને સિહોરના તાલુકા પંચાયત કચેરીના જે આપણે એક એસ્ટિમેટ મોકલવાનું હતું એના માટે જ આવ્યું હતું. અને એ આપણે એમએલએ સાહેબની સતત મહેનત છે. 5 કરોડના યુનિટ કોસ્ટ પ્રમાણે બનાવીશું આપણે. આમાં અલગ અલગ સુવિધાઓ છે, જેમ બધા પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓના આમાં જે ઓફિસો હોય, કોન્ફરન્સ હોલ હોય, મિટિંગ હોલ હોય, આપણે જે અરજદાર આવે આના માટે બેસવા માટે જગ્યા હોય, પાણીની વ્યવસ્થા હોય, ફર્નિચરની વ્યવસ્થા હોય, તો એ.
મંચસ્થ બિરાજમાન ધારાસભ્ય શ્રી ભીખાભાઈ, આપણા ડીડીઓ શ્રી, ટીડીઓ શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી કેશુભાઈ નાકરાણી, અહીંના એસડીએમ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા સદસ્યશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, પૂર્વ પ્રમુખ ચિત્રદાદા અને કાર્યક્રમની અંદર મંત્રીશ્રીના આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી આજે ઉપસ્થિત નથી રહી શક્યા, કારણ કે એમને એક ahemdabad રિપોર્ટ અનુસાર સંદર્ભે ઝાયડસ હોસ્પિટલની અંદર જ એક અપોઇન્ટમેન્ટ હતી અને એના કારણે દિવેશભાઈ પણ ત્યાં ઉપસ્થિત હોવાના કારણે પણ એમના વતી આપ સૌને એક સંદેશ આપવા માટે અહીંયા હું ઉપસ્થિત રહ્યો. સૌથી મોટી વાત તો એ છે કે સોનામાં સુગંધ ભળે એવી વાત કે આપણા તાલુકાની અંદર આખા તાલુકાનું જે કાર્યબિંદુ જે છે એ નવું બિલ્ડિંગ આપણા ધારાસભ્ય શ્રી પુરુષોત્તમભાઈ હોય, ભીખાભાઈ હોય, આપણું શાસન સરકારી તંત્ર હોય, એમના સહયોગથી આવડું મોટું બિલ્ડિંગ, વિવિધ વિભાગો, જ્યાંથી આખા તાલુકાની આપણે વિકાસની ગાથા આપણે જ્યાંથી સ્ટાર્ટ કરતા હોઈએ તો આટલી બધી એમાં સુવિધાસભર જ્યારે આપણને બિલ્ડિંગ મળશે.
વિનંતી કરું કે તેમનો શુભેચ્છા સંદેશ આપને સૌને જણાવે.
સાંસદ શ્રી નીમુબેન બાંભણિયા તેમજ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કૃષિ અને સહકાર જીતુભાઈ વાઘાણી.
અને એમના ભૂમિપૂજનમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત હમણાં જ રજા લઈને જાય છે એવા અમારા વડીલ મુરબ્બી શીતરદાદા, હર હંમેશા મને આમ તો 2017માં આપ સૌના આશીર્વાદ ધારાસભ્ય બન્યા પછી ત્યારે મારી જોડે કેશુ બાપા પણ હતા અને એમના માર્ગદર્શનથી ઘણું હું શીખ્યો ને જાણ્યો છું. જે વસ્તુ આપણે વિસ્તારમાં જે કાર્ય કરવાનું હોય એ કાર્યની પાછળ તમે યથાર્થ મહેનત કે તમારો પરિશ્રમ હોય તો જ બધું શક્ય બનતું હોય છે. મને ખ્યાલ છે કે મોદી સાહેબનો મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ. એ વિકાસને સાર્થક કરવા માટે આપણે શરૂઆત તો કરવી જ પડે. તો આ શરૂઆત કરતાની સાથે મને ખ્યાલ છે કે મેં આગળ કહીશું, અવારનવાર આવતા હોય જતા હોય, જે અમુક સુવિધાના અભાવે ઘણા લોકો પરેશાન થતા હોય. જે કાંઈ મિટિંગ હોલ હોય, મિટિંગ હોલમાં આપણે 3 મહિને આપણે તાલુકા પંચાયતમાં સામાન્ય સભા મળતી હોય ત્યારે બધી વ્યવસ્થા આપણે જોતા હોઈએ. આ બધુંથી વાકેફ, એટલે હું આજથી પરિચિત છું.
કરવા ઈચ્છે છે તો જિલ્લા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ શ્રી પિન્ટુ.
અત્રે ઉપસ્થિત આપણા લોકલાડીલા માનનીય ધારાસભ્ય શ્રી ભીખુભાઈ બારિયા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી નાકરાણી સાહેબ, આપણા ભાવનગર જિલ્લાના પંચાયત પરિવારના વહીવટી વડા એવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ચૌધરી સાહેબ, આપણા પ્રાંત અધિકારી શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, મંચ પર વિરાજમાન સર્વે સન્માનિત પદાધિકારી શ્રીઓ, અમારા આમંત્રણને માન આપીને અત્રે પધારેલા સર્વે કર્મચારી શ્રીઓ, તલાટી શ્રીઓ, સંગઠનના સભ્યશ્રીઓ, મીડિયાના મિત્રો અને ખાસ કરીને આપણી વર્ષો જૂની આ માંગણીને પૂરી કરવા માટે ગુજરાતની જે સંવેદનશીલ સરકારે પ્રયત્ન કર્યા અને આપણને આ આપણી માંગણી પૂરી કરી તેના માટે હું તાલુકા પંચાયત પરિવાર સિહોર તરફથી હૃદયપૂર્વક આપ સર્વનો આભાર માનું છું. ધન્યવાદ.
હું હનુલ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી, ભાવનગર. આજે જે તાલુકા પંચાયત કચેરી સિહોરનું ખાતમુહૂર્તનું કાર્યક્રમ હતું, આમાં બધા પદાધિકારીશ્રીઓ, એમએલએ સાહેબ પાલીતાણાના ભીખાભાઈ બારૈયા, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી કેશુભાઈ નાકરાણી સાહેબ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ચેરમેનના કમિટીના ચેરમેનશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, બધા અધિકારીશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા અને સારી રીતે ભૂમિપૂજનનું કાર્યક્રમ પૂર્ણ કરીને એ આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યું. આ જે તાલુકા પંચાયત કચેરી બનાવવામાં જઈ રહી છે એ 5 કરોડના ખર્ચે એ મંજૂર થઈ છે અને વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યું છે અને ઝડપથી આનું કામ પણ શરૂ કરવામાં આવશે. તાલુકા પંચાયત કચેરીમાં જે વિવિધ શાખાઓ માટે ઓફિસો, પદાધિકારી અધિકારીઓ માટે ઓફિસો, એને પછી કોન્ફરન્સ રૂમ હોય, ફર્નિચરની સુવિધા હોય, પાણીની સુવિધા હોય, રેન વોટર હાર્વેસ્ટિંગની સુવિધા હોય, એક બહુ સારી રીતે મતલબ કે જે નવીન અને બહુ મોડર્ન એક તાલુકા પંચાયત કચેરીનું આપણે અહીં ખાતમુહૂર્ત કર્યું છે. અને જે 11 મહિનાની ટાઈમ લિમિટ છે, અમે બધા પ્રયત્ન કરીશું કે આ ટાઈમ લિમિટમાં કામ ગુણવત્તાવાળું પૂર્ણ થાય.